અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ જોવા મળી હતી. છેલ્લા કેટલાક સમયની ચોમાસાની પેટર્નમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. વરસાદ જ્યાં ખાબકે છે ત્યાં પૂરની સ્થિતિ સર્જાય છે અને જ્યારે કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે ઘણી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. અનેક જિલ્લાઓમાં સ્થળે ખસેડવામાં આવ્યા છે. લગભગ 1 લાખ લોકોને તેનાથી પ્રભાવિત થયા છે. આ ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદને કારણે અનેક જળાશયોના જળસ્તરમાં વધારો થયો છે. સમગ્ર ગુજરાતની વાત કરવામાં આવે તો રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ 55%થી વધુ નોંધાયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 75% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં કુલ 73%, દક્ષિણ ગુજરાતમાં 69%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 37% અને ઉત્તર ગુજરાતમાં 30% જેટલો વરસાદ નોંધાયો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.